Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
એકદમ ટેસ્ટી અને મસાલેદાર વરાળિયું ભરેલા ભીંડાનું શાક. ભીંડાનું શાક તો તમે 100 વાર બનાવ્યું હશે, પણ આવી રીતે ક્યારેય નહીં બનાવ્યું હોય. આજે આપણે એકદમ ટેસ્ટી અને મસ્ત મજાનો મસાલો તૈયાર કરી ભીંડાને ભરી અને આ ભીંડાનું શાક એકદમ અલગ જ રીતે બનાવવાના છીએ. આ રીતે તૈયાર થયેલું શાક જરા પણ ચીકણું નહીં લાગે અને બહુ ટેસ્ટી એવું બનશે. સાથે ભીંડાની અંદરનો મસાલો પણ જરા પણ બહાર નહીં આવે અને એકદમ ટેસ્ટી કેરીનો રસ અને રોટલી સાથે આ શાક ખાવાની ખૂબ જ મજા આવે એવું તૈયાર થશે. તો આ રીતે જો તમે ક્યારેય ભીંડાનું શાક ના બનાવ્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, કેમ કે તમને આ રીતે તૈયાર થયેલું શાક બહુ જ ભાવશે. તો ચાલો recipe શરૂ કરીએ. Recipe ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી એવું વરાળિયું ભીંડાનું શાક બનાવવા માટે અહીંયા મેં 500 ગ્રામ જેટલો ભીંડો લીધો છે. માર્કેટમાંથી તમે જ્યારે ભીંડો લાવો ત્યારે ભીંડાને આ રીતે સહેજ એવો પાછળના ભાગથી તોડીને પસંદ કરવાનો. આ રીતે તમે ભીંડાને તોડો અને એકદમ આસાનીથી તૂટી જાય, મતલબ આપણો ભીંડો એકદમ તાજો અને કૂણો છે. આવા ભીંડામાં બીનો ભાગ પણ ખૂબ જ ઓછો હોય છે. તો ભરેલા ભીંડાનું શાક બનાવવા માટે આ રીતનો ભીંડો એકદમ પરફેક્ટ છે. ભીંડાને સરસ ધોઈ અને આ રીતે કપડાથી કોરો કરી લેવાનો અને પછી શાક બનાવવા માટે આપણે ભીંડાને સમારી લેશું. બધા જ ભીંડાને મેં પહેલેથી સરસ ધોઈ અને કોરો કરી લીધો છે. હવે આપણે આ રીતે ભીંડાની વચ્ચે એક ચીર લગાવીશું. બીજી બાજુથી ભીંડો સહેજ પણ કપાય નહીં એ રીતે આપણે વચ્ચે એક ચેકો લગાવવાનો અને પછી ભીંડાને અંદરથી ચેક પણ કરી લેવાનો. ઘણીવાર ભીંડામાં જીવાત પણ આવતી હોય છે. તો બસ હવે આ રીતે વચ્ચેથી બે ભાગમાં ભીંડાને કટ કરી અને બધા જ ભીંડાને મસાલો ભરવા માટે સમારી લેશું. તો તમે જોઈ શકો છો, અહીં અમે બધા જ ભીંડાને સમારીને તૈયાર કરી લીધો છે. હવે આપણે શાકમાં ભરવા માટેનો મસાલો તૈયાર કરીશું. તો આ શાકનો મસાલો આજે આપણે ગાંઠિયા અને શીંગના દાણાના ભૂકા સાથે બનાવીએ છીએ. અડધા કપ જેટલા મેં ગાંઠિયા લીધા છે, ભાવનગરી ગાંઠિયા લેવાના, અને જો ગાંઠિયા ના હોય તો તમે 1/4 કપ જેટલો ચણાનો લોટ શેકીને વાપરી શકો છો. 1/4 કપ જેટલા મેં શેકેલા સિંગદાણા લીધા, બંનેને મિક્સર જારમાં અધકચરા વાટી લેશું. તો તમે જોઈ શકો છો, ગાંઠિયાનો ભૂકો અને શિંગદાણાનો આ રીતે મેં સરસ મજાનો અધકચરો ભૂકો કરી લીધો છે. તો હવે આ ભૂકાની અંદર આપણે મસાલા ઉમેરી દઈશું. જો તમે ચણાના લોટ લેતા હોય તો તમારે લોટને શેકીને લેવાનો, જેથી શાકમાં લોટનો જરા પણ કાચો સ્વાદ ના આવે.
હવે બીજા મસાલામાં 1 ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલો હળદર પાવડર, 1 મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, સાથે સ્વાદ પ્રમાણે મીઠું. તો આપણે મસાલાના ભાગનું અને થોડું ભીંડાના ભાગનું જ મીઠું ઉમેરીશું, કેમ કે આપણે શાકમાં જ્યારે શાક વઘારીએ ત્યારે પણ મીઠું ઉમેરી દઈશું. હવે સાથે અહીંયા મેં 1 ચમચી ગરમ મસાલો અને શાકમાં ખાટો મીઠો સ્વાદ આપવા માટે 2 મોટી ચમચી જેટલી ખાંડ લીધી છે. 1 મોટી ચમચી જેટલા સફેદ તલ ઉમેરી દઈશું અને સાથે થોડા લીલા ધાણા ઉમેરી દઈશું. તો આ શાકની ખટાશ માટે હું અહીંયા કાચી કેરી વાપરી રહી છું. કાચી કેરી તમે મસાલામાં ઉમેરશો તો ભીંડો સહેજ પણ ચીકણો નહીં લાગે અને શાકનો સ્વાદ પણ 100 ગણો વધી જશે. જો તમારી પાસે કાચી કેરી ના હોય તો તમે એની જગ્યાએ 1 ટેબલ સ્પૂન આમચૂર પાવડર અથવા તો થોડો લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. તો મેં અહીંયા એક નાની કાચી કેરીને ખમણીને લીધી છે. સાથે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, બધી જ વસ્તુને મેં સરસ મજાની મિક્સ કરી દીધી અને શાકમાં ભરવા માટે એકદમ ટેસ્ટી એવો મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે આ મસાલાને આપણે ભીંડામાં ભરવાનો છે. તો આપણે આ રીતે થોડો થોડો ભીંડો લેતા જશું અને ભીંડાની અંદર એકદમ સારી રીતે મસાલાને ભરી દેશું. તો ભીંડાની શીંગમાં એકદમ સારી રીતે મસાલો રહેવાનો છે, જરા પણ મસાલો બહાર નહીં આવે અને મસાલાની ફ્લેવર શાકમાં ખૂબ જ સરસ આવશે. એટલે તમારે ખાસ મસાલાને થોડો આ રીતે દબાવીને અને એકદમ સારી રીતે ભીંડામાં ભરી દેવાનો. તમે જોઈ શકો છો, બધા જ ભીંડાને મસાલો ભરીને મેં તૈયાર કરી લીધા છે. તો હવે વરાળિયું ભીંડાનું શાક બનાવવા માટે અહીંયા મેં સ્ટીમરમાં નીચે થોડું પાણી ગરમ કરવા રાખી દીધું છે. તો આના ઉપર આપણે એક કાણાવાળી પ્લેટ રાખી દઈશું. તમે ચાળણીમાં પણ ભીંડાને બાફી શકો છો. તો આ રીતે કાણાવાળી પ્લેટને હલકા તેલથી આપણે ગ્રીસ કરી દઈશું અને પછી બસ એમાં આપણે ભરેલો ભીંડો ઉમેરી દઈશું. તો તમે આ રીતે ભીંડાને ઉમેરી દેશો પછી આપણે આના ઉપર ઢાંકણ લગાવી હાઈ મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે જેમ ઢોકળા કે મુઠિયા બાફતા હોઈએ બિલકુલ એ જ રીતે આ ભીંડાને બાફવાનો છે. તો હવે ભીંડાને આપણે 10 મિનિટ માટે હાઈ ગેસની ફ્લેમ પર બાફી લેશું. આ રીતે બફાયેલો ભીંડો એકદમ પરફેક્ટ કૂક થઈ જાય છે, જરા પણ શાકમાં કાચો નથી લાગતો અને શાકનો સ્વાદ પણ એકદમ સરસ આવે છે. લગભગ 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ભીંડાને ચેક કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો, ભીંડાનો કલર પણ એકદમ સરસ લીલો રહ્યો છે. સાથે આ રીતે ચાકુ ઉમેરી અને ભીંડાને ચેક કરીએ તો તમે જો, એકદમ સરસ આપણી ચાકુ બહાર આવી જાય છે અને અંદર ઇઝીલી જતી રહે છે. ભીંડો એકદમ સારી રીતે બફાઈ ગયો છે. જો તમે તેલ વગરના શાક ખાવાનું પસંદ કરતા હોય તો તમે આ શાકને આ રીતે પણ ખાઈ શકો છો. આ શાકને વધુ ટેસ્ટી બનાવવા માટે આપણે આ ભીંડાના વઘાર કરીશું. તો એના માટે આપણે એક કડાઈમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા રાખી દઈશું. તો સરસ આપણે ભીંડાને થોડો પહેલાં ઠંડો થવા દેવાનો અને ભીંડો ઠંડો થાય ત્યાં સુધીમાં આપણે શાકનો વઘાર તૈયાર કરવાનો છે. તો આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આમાં અડધી ચમચી જેટલા રાઈના દાણા ઉમેરી દઈશું.
થોડી રાઈ ફૂટે એટલે આ શાકનો વઘાર આપણે થોડા સફેદ તલથી કરીશું. સફેદ તલનો વઘાર ભીંડાના શાકમાં એકદમ સારો સ્વાદ આપે છે. તો મેં 1 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેર્યા, સાથે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું અને હવે અડધા કપ જેટલા ખમણેલા ટમેટા ઉમેરી દઈશું. ટમેટામાંથી થોડું તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો લગભગ 3થી 4 મિનિટમાં સરસ ટમેટામાંથી તેલ છૂટું પડીને ઉપરની સાઈડ દેખાવા માંડ્યું છે. તો આ સમયે આપણે આમાં અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, 1 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર, 1/4 ટીસ્પૂન કરતાં થોડો ઉપર હળદર પાવડર ઉમેરીશું અને ફક્ત ગ્રેવીના ભાગનું મીઠું ઉમેરી દઈશું. હવે બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી દઈશું. સાથે અહીંયા શાકના બધા સ્વાદને બેલેન્સ કરવા મેં એક નાની ચમચી જેટલી ખાંડ ઉમેરી છે. જો તમને આ સમયે શાકમાં ગળપણ ના જોઈતું હોય તો તમે ખાંડને સ્કીપ પણ કરી શકો છો. હવે બધું સરસ મજાનું મિક્સ કરી લેશું અને તરત જ આપણે આમાં બાફેલો ઠંડો થયેલો ભીંડો ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો, આપણો ભીંડો જરા પણ ચીકણો નથી થયો અને એકદમ પરફેક્ટ એવો કૂક થયો છે. તો હવે બસ આપણે શાકના મસાલા સાથે ભીંડાને મિક્સ કરી દઈએ અને ફક્ત 2 મિનિટ માટે શાકને થવા દેશું. તો ફક્ત 2 જ મિનિટમાં તમે જોઈ શકો છો, સારી રીતે તેલ છૂટું પડવા માંડ્યું છે અને મસ્ત મજાનું આપણું વરાળિયું ભીંડાનું શાક તૈયાર થઈ ગયું છે. તો તૈયાર થયેલા આ શાકને ગરમા ગરમ તમે કેરીનો રસ અને રોટલી સાથે સર્વ કરો તો ખાવાની ખૂબ જ મજા આવે. તમે બાળકોને લંચ બોક્સમાં કે પછી હસબન્ડને ટિફિનમાં પણ કોરું શાક જો તમારે આપવું હોય તો તમે આ આપી શકો છો. સાથે મહેમાનો આવે ત્યારે સાઈડમાં તમારે ડ્રાય એવું ભીંડાનું શાક બનાવવું હોય ત્યારે પણ તમે આ શાકને તૈયાર કરી શકો છો. તો તમને આ વરાળિયા ભીંડાના ભરેલા શાકની recipe કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને આ recipe ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.